Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાટણના રામનગર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સ્ટેટ ફ્રોઝન સીમેન પ્રોડક્શન અને ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી. દેશી ગાયની ઉત્તમ ઓલાદ માટે રાજ્યપાલે સેક્સ સોર્ટેડ સીમેન એન્ડ ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરવા માટે પશુપાલકોને અનુરોધ કર્યો. આ ઇન્સ્ટિટ્યૂટ એ ગુજરાત પશુધન વિકાસ બોર્ડના ઉપક્રમે કાર્યરત છે અને પાટણ જિલ્લાના ખેડૂત સમાજ માટે એક શ્રેષ્ઠ ટેકનોલોજી ધરાવતું કેન્દ્ર સાબિત થઈ રહ્યું છે. સંસ્થામાં એકસો ને બાણું સાંઢોની ક્ષમતા ધરાવતા આઠ શેડ, લિંગ નિર્ધારિત સિમેન પ્રોડક્શન યુનિટ અને અત્યાધુનિક બાયોસિક્યોરિટી સુવિધાઓ ઉપલબ્ધ છે. રાજ્ય સરકાર દ્વારા હવે માત્ર રૂપિયા પચાસમાં સેક્સ સોર્ટેડ સિમેન ડોઝ ઉપલબ્ધ છે અને આ યોજનાથી પશુપાલકોને સીધો ફાયદો થશે. રાજ્યપાલે વધુમાં વધુ પશુપાલકોને આ યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો અને સંસ્થાના વિકાસ માટે જરૂરી સૂચનો પણ આપ્યા. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.